મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે મેરિટ સ્કોલરશીપ યોજનાનું જે રજીસ્ટ્રેશન છે તે શરૂ થઈ ગયેલ છે. આજના વિડીયોમાં રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં આપવાની છે. વિડીયોને ખાસ લાઇક કરી દેજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને હજુ સુધી ટેલિગ્રામ ગ્રુપ, ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કરી તો પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ જ્ઞાન સાધના રજિસ્ટ્રેશનની, તો રજિસ્ટ્રેશન છે કેવી રીતે કરવું તેની વાત કરીએ. સૌપ્રથમ તો મિત્રો, તમને જણાવી દઉં કે જે વેબસાઇટ છે તે છે gssyguj.in. આ વેબસાઇટ તમારે ગૂગલમાં જઈને સર્ચ કરી લેવાની છે. આ વેબસાઇટ પર આવ્યા પછી તમારે સમક્ષ આ પ્રકારનું કંઈક જે વેબસાઇટ છે તે આવશે અને એમાં તમે જોઈ શકો છો, તમને અહીંયા ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે સીઈટીના અને જ્ઞાન સાધના. હવે આમાં તમે જોઈ શકો, લખેલું છે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના. તેમાં વિદ્યાર્થી રજીસ્ટ્રેશન લખેલું છે, તે વિદ્યાર્થી રજીસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. તે પહેલાં વાત કરું કે આમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટો જોઈશે. મિત્રો, એ તમે જોઈ શકો છો, ડોક્યુમેન્ટ લિસ્ટ જોવા માટે તમારે અહીંયા જે રજીસ્ટ્રેશન લોગિન કરવા અંગે વિગતવાર સૂચનાઓ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરશો એટલે તમને જે ડોક્યુમેન્ટની પીડીએફ છે એ તમને જોવા મળે છે. જે જ્ઞાન સાધના ફોર્મ ભરવા માટેના આવશ્યક દસ્તાવેજો અહીંયા હું તમને સમજાવું છું કે જન્મનું પ્રમાણપત્ર, જે બાળકોને જન્મનું પ્રમાણપત્ર હશે જ, જે કહેવાય કે બર્થ સર્ટિફિકેટ, તે તમે જોઈ શકો છો. ગ્રામ પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકા, જન્મ અથવા હોસ્પિટલ નોંધણી પ્રમાણપત્ર, આંગણવાડી બાળવાડી નોંધણી પ્રમાણપત્ર, માતા પિતા વાલી નોટરી સોગંદનામું, જેમાં જન્મનું પ્રમાણપત્ર મળી શકે છે. આગળ વાત કરીએ, બીજો કયો ડોક્યુમેન્ટ જોઈશે કે વાલીનું જાતિનું પ્રમાણપત્ર, એસસી, એસટી, ઓબીસી અને ઈડબ્લ્યુએસ, એટલે કે વિદ્યાર્થી નહીં હોય તો ચાલશે અને વાલીનું જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. જે વાલીનું પ્રમાણપત્ર છે મામલતદારશ્રી અથવા સમાજ કલ્યાણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અથવા સક્ષમ સત્તાધિકારીનું પ્રમાણપત્ર હશે, એટલે કે વાલીનું જાતિનું પ્રમાણપત્ર હોવું ફરજિયાત છે. ત્યાર પછી આગળ વાત કરીએ દિવ્યાંગતાનું પ્રમાણપત્ર. જો જે વિદ્યાર્થી દિવ્યાંગ બાળક હોય, વિકલાંગ હોય તો તેને દિવ્યાંગ પ્રમાણપત્ર હોવું જરૂરી છે. 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોવી જરૂરી છે. ત્યાર પછી આવકનું પ્રમાણપત્ર, મિત્રો ખાસ ધ્યાન રાખજો, વાલીની આવકનું પ્રમાણપત્ર છે તે હોવું જોઈએ. આવકનો દાખલો છે મામલતદારશ્રી અથવા તાલુકા વિકાસ અધિકારી પ્રમાણપત્ર માન્ય રહેશે. ત્યાર પછી ગ્રામ્ય કક્ષાએ જે ગ્રામ પંચાયત તલાટી દ્વારા આપવામાં આવેલો આવક દાખલો પણ માન્ય ગણવામાં આવશે. વાત કરીએ આવકની મર્યાદા કેટલી છે, તો મિત્રો આમાં આવકની મર્યાદા અહીંયા અંદર કંઈ સચોટ બતાવી નથી. ફોર્મ ભરો છો ત્યારે આવકની કોઈ મર્યાદા જણાવી નથી. તો વાત કરીએ આગળ કે સળંગ 1થી 5 ધોરણ સરકારી ગ્રાન્ટેડ શાળામાં અભ્યાસ કર્યાનું પ્રમાણપત્ર કયા વિદ્યાર્થીઓ કે જે કિસ્સામાં સીટીએસ હિસ્ટ્રી ના મળે ત્યારે, જ્યારે તમે ફોર્મ ભરો છો અને જો વિદ્યાર્થીની જે આઈડી છે, તમે ધારો કે ડાયસ કોડ ફિલ કરીને તમે જોવો છો, જો વિદ્યાર્થીની અંદર બતાવે કે આ વિદ્યાર્થીએ 1થી 8 સરકારી શાળામાં અભ્યાસ કરેલ નથી પરંતુ કરેલ છે અને અંદર ના બતાવતું હોય તો તમે તે પ્રમાણપત્ર છે તે રજૂ કરી શકો છો. પ્રમાણપત્ર ક્યાંથી મેળવવું? તો ધોરણ 8ની શાળાના આચાર્યશ્રીનું સળંગ 1થી 8 સરકારી ગ્રાન્ટેડ અનુદાનિત આરટીઈ શાળામાં અભ્યાસ કરીને પ્રમાણપત્ર તમે ધોરણ 8ની શાળામાંથી મેળવી શકો છો મિત્રો. તો ડોક્યુમેન્ટ અહીંયા તમને જોવા મળે છે. હવે મિત્રો, વાત કરું રજિસ્ટ્રેશનનું, તે પહેલાં તમે માહિતી આપો કે જો તમારે ઘરે બેઠા વિદ્યાર્થીનું જે રજિસ્ટ્રેશન અને ચોઇસ ફિલિંગ કરાવવી હોય તો અમે બધી જ પ્રોસેસ છે ન જેવી ફી સાથે તમને કરી આપીશું. તો આપેલ નંબર પર તમારે ફક્ત વોટ્સઅપમાં મેસેજ કરી લેવાનો છે કે Cgms રજીસ્ટ્રેશન એવું તમારે ટાઈપ કરી લેવાનું છે. તો અમે તમને ઘરે બેઠા છે ઓનલાઈન ફોર્મ ભરીને તેની પીડીએફ તમને મૂકી દઈશું અને ચોઇસ ફિલિંગ બી કરી આપીશું ન જેવી ફી સાથે. આપેલ નંબર પર તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો રહેશે. તો આપણે વાત કરીએ વિદ્યાર્થી રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, તો તમારે એ વિદ્યાર્થી રજીસ્ટ્રેશન 2025 તેના પર ક્લિક કરવાનું રહેશે. તો તમે જોઈ શકો છો, તમને ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે, DO login, approve login, school login, student login. તો આપણે એના પર ક્લિક કરવાનું નથી, તમારે નીચે સ્ક્રોલ કરીને જોવાનું છે સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન, જ્યાં તમને જોવા મળે છે સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટ રજીસ્ટ્રેશન પર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું જે સીઈટીમાં જે પ્રકારનું રજીસ્ટ્રેશન થયું હતું તે જ પ્રકારનું અહીંયા પણ રજીસ્ટ્રેશન કરવાનું છે. સૌપ્રથમ તમારે શું કરવાનું છે? અહીંયા તમારે સર્ચ સ્ટુડન્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સર્ચ સ્ટુડન્ટ પર ક્લિક કરશો એટલે તમને અહીંયા ડિસ્ટ્રિક્ટ, બ્લોક, સ્કૂલ એ પ્રકારનું તમને જોવા મળે છે. તો તમારે રેન્ડમલી કોઈ બી વિદ્યાર્થીને અહીંયા સિલેક્ટ કરવાનું છે. અહીંયા અમદાવાદ કરવાનું છે. ત્યાર પછી તમારે જે પણ તમારો જિલ્લો હોય તે એ એએમસી કરીશ અને એ કોઈ બી સ્કૂલ તમારે પસંદ કરી લેવાની છે. અહીંયા તમારે અહીંયા સર્ચ ઓપ્શનમાં ક્લિક કરવાનું રહેશે અને વિદ્યાર્થીનું લિસ્ટ જોવા મળશે. તે વિદ્યાર્થીની લિસ્ટની સામે એડિટનો ઓપ્શન છે, તે એડિટ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે અને આખું વિદ્યાર્થીનું ફોર્મ છે તે ઓપન થઈને આવી જશે મિત્રો. તો હું તમને એ રીતે થોડું ડીપમાં સમજાવું છું. અહીંયા સીટીએસ આઈડી છે તે છે અને સીટીએસ આઈડી ફિલ કરશો, ડાયરેક્ટલી વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, સરનામું ઓલરેડી આપોઆપ આવી જશે. ત્યાર પછી જન્મ તારીખ બી આવી જશે અને જે જેન્ડર કઈ છે તે પણ જોવા મળશે. મિત્રો, ડોક્યુમેન્ટની વાત કરું તો અહીંયા બર્થ સર્ટિફિકેટ છે અપલોડ કરવાનું રહેશે. અહીંયાથી જન્મનો દાખલો છે તે પીડીએફ અથવા જેપીજી, જેપીઈજી, પીડીએફ અથવા પીએનજી સાઇઝમાં તમે 5 એમબીની સાઇઝમાં મિનિમમ અપલોડ કરી શકશો. ત્યાર પછી આપણે અહીંયા કેટેગરી પસંદ કરવાની છે. જો તમારી કેટેગરી છે જનરલ કેટેગરી હોય તો તમારે આ કહેવાય જાતિનો દાખલો અપલોડ કરવાનો નથી. જાતિનો દાખલો જનરલ કેટેગરી માટે હોતો નથી. તો તમારે છે જો ઓબીસી કેટેગરી હોય તો જાતિનો દાખલો અપલોડ કરવાનો છે. ઈડબ્લ્યુએસ હોય તો પણ ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ અપલોડ કરવાનું રહેશે. એસસી એસટીને પણ કરવાનું છે અપલોડ. એ તમે જોઈ શકો, જે પણ તમે કાસ્ટ સિલેક્ટ કરશો એ પ્રમાણે તમને ડોક્યુમેન્ટ અપલોડ કરવાનું આવશે મિત્રો.
ત્યાર પછી તમે નીચે સ્ક્રોલ કરશો, જો વિદ્યાર્થી દિવ્યાંગ છે તો અહીંયા યસ કરી લેવાનું છે અને દિવ્યાંગતાનું સર્ટિફિકેટ બી અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી એજ્યુકેશન શૈક્ષણિક વિગતની વાત કરીએ કે વિદ્યાર્થીએ ધોરણ 1થી 8માં સળંગ સરકારી ગ્રાન્ટેડ હેઠળ અભ્યાસ પૂર્ણ કરેલ છે કે નહીં, તો તમારે અહીંયા યસ નો કરવાનું રહેશે. જો વિદ્યાર્થી 1થી 8 સરકારી શાળામાં અભ્યાસ કરેલ હોય તો તેને સ્કોલરશીપ મળશે. પરંતુ અહીંયા જોઈ શકો, બીજા નંબર લખેલું છે કે વિદ્યાર્થી ધોરણ 1થી 8માં સળંગ આરટીઈમાં અભ્યાસ પૂર્ણ કરેલ છે, જો યસ તો તમને સ્કોલરશીપ પણ મળશે. પરંતુ વિદ્યાર્થી જો આરટીઈમાં અભ્યાસ કર્યો નથી અને પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કર્યો છે તેમજ સરકારી શાળામાં અભ્યાસ કરેલ નથી તો તેને સ્કોલરશીપ મળતી નથી, પરંતુ તેને સ્કૂલમાં એડમિશન મફતમાં અભ્યાસ કરવા મળે છે. આપણે અહીંયા જોઈ શકો છો, જેમાં આરટીઈમાં જો તમે અભ્યાસ કર્યો હોય તો તમારે આરટીઈનો પ્રકાર પસંદ કરવાનો છે. તમે ધોરણ 1માં તમારા બાળકને આરટીઈમાં કયા કોટા હેઠળ એડમિશન મળ્યું, કે અનાથ બાળક હતું, સંભાળ સંરક્ષણની જરૂરિયાત બાળક હતું, બાળગૃહ બાળક હતું, બાળમજૂર બાળક હતું, કે શહીદ થયેલ જે જવાન હોય, શહીદ થયેલ જે સૈનિક હોય તેનું બાળક હતું, કે જે માતા પિતાને એકમાત્ર સંતાન હોય અને સંતાન માત્ર દીકરી હોય તેવું બાળક હતું, એ પ્રકારનું એ તમે જોઈ શકો. બીપીએલ હતું, એસસી એસટી જે જનરલ અન્ય બીપીએલ કુટુંબના બાળકો, એસસી એસટી, કોઈ બી તમે જે પણ રીતે તમને એડમિશન મળ્યું એ રીતનું તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી તમારો જિલ્લો, તાલુકો, ગામ આવશે. હવે અહીંયા તમે સો એલિજિબલ સ્કીમ તમને જોવા મળશે, ત્યાં તમને અહીંયા જે સ્કૂલ છે તે અહીંયા તમને જોવા મળશે. બે પહેલા નંબરમાં તમે સ્કોલરશીપ માટે પાત્ર ધરાવો છો, ત્યાર પછી ત્રણ ઓપ્શન જોવા મળે છે સ્કૂલને, ત્રણ ત્રણ તમને સ્કૂલના ઓપ્શન જોવા મળે છે. આદર્શ નિવાસી શાળા છે, જ્ઞાન શક્તિ સ્કૂલ છે, સ્વામી વિવેકાનંદ સ્કૂલ છે. તમને સ્કૂલમાં એડમિશન બી મળી શકે છે. ત્યાર પછી અહીંયા મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, ઓટીપી આવશે અહીંયા, એન્ટર મોબાઈલ નંબર, યા મોબાઈલ નંબર તમારે ફિલ કરવાનો છે. સેન્ડ ઓટીપી પર ક્લિક કરીને અહીંયા તમારે એન્ટર ઓટીપી કરીને વેરીફાઈ કરી લેવાનું છે. ત્યાર પછી તમારે એક પાસવર્ડ ક્રિએટ કરવાનો છે, તમારે જાતે પાસવર્ડ બનાવવાનો રહેશે. ત્યાં અહીંયા પાસવર્ડ બનાવવાનો છે, અહીંયા એ જ પાસવર્ડ અહીંયા કન્ફર્મ કરી લેવાનો છે અને અહીંયા I agree પર ટીક માર્ક કરીને તમારે સબમિટ રજીસ્ટ્રેશન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે, એટલે તમારું રજીસ્ટ્રેશન સક્સેસ થઈ જશે. હજુ મિત્રો પ્રોસેસ પૂરી થઈ નથી. ત્યાર પછી રજીસ્ટ્રેશન કર્યા પછી તમારે અહીંયા છે બીજો ઓપ્શન આવશે લોગિનનો. અહીંયા તમે જોઈ શકો છો સ્ટુડન્ટ લોગિનનો. તો તમારે અહીંયા સ્ટુડન્ટ લોગિન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટુડન્ટ લોગિન પર ક્લિક કરશો એટલે એ તમારે જે તમારો 18 આંકડાનો ડાયસ કોડ અને તમે જે પણ પાસવર્ડ ક્રિએટ કર્યો હતો તે અહીંયા ફિલ કરવાનો છે અને ડાયસ કોડ અહીંયા ફિલ કરવાનો રહેશે. ત્યારબાદ તમારે લોગિન ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન ઓપ્શન પર ક્લિક કરશો એટલે વિદ્યાર્થીનું ફરી જે ફોર્મ છે ઓપન થઈને આવે છે. તેમાં તમારે છે ચોઇસ ફિલિંગ કરવાની રહેશે. ચોઇસ ફિલિંગમાં તમારે સ્કૂલ પસંદગી કરવી છે કે સ્કોલરશીપ મેળવવી છે તે બધું તમારે ચોઇસ કરવાનું રહેશે અને તમે જે પણ સ્કૂલમાં એડમિશન લીધું છે તે પણ તમારે અંદર એન્ટર કરવાનું રહેશે મિત્રો. તો મિત્રો, જો તમને ફોર્મ ભરતા ના ફાવતું હોય તો મેં તમને નંબર આપી દીધો, તે નંબર પર તમારે ફક્ત વોટ્સએપમાં મેસેજ કરવાનો છે અને અમે તમને ફોર્મ ભરી આપીશું. તો આ હતો આજનો આ વિડીયો મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.